એકાંતની ડાયરીની અંદર મેં અગાઉ બે વિડીયો બનાવ્યા હતા, પાર્ટ વન અને પાર્ટ ટુ, કે સંસારમાંથી થાકેલો માણસ ઘરે આવે, બરાબર, એવી આશાથી કે ઘેર મને શાંતિ મળશે, ચેન મળશે, આરામ મળશે, સુકૂન મળશે. પણ ઘેરથી થાકેલો માણસ ક્યાં આગળ જાય? મેં આગળના બંને વિડીયોનું સોલ્યુશન પણ આપી હતું, પણ કદાચ અમુક લોકો એ વિડીયો મિસ કરી ગયા હોય અને બધા લોકો એ વિડીયોમાં રિસ્પોન્સ બી સારો મળ્યો, ઘણા બધા લોકોને એનાથી મદદ પણ થઈ, ઘણા બધાના ડાયવર્સ થતા, છૂટાછેડા થતા બચી પણ ગયા એ બે વિડીયો જોઈને. એટલે મને એવું લાગ્યું કે ભલે થોડા લોકોએ વિડીયો જોયો યા જેટલા બી લોકોએ જોયો, પણ આપણો વિડીયો જોઈને બે ચાર લોકોની બી લાઈફ બદલી જાય ને, સુધરી જાય ને, તો આપણો વિડીયો બનાવવો વસૂલ છે. મારા વિડીયો જોઈને હું તમને ગેરંટી આપું કે તમને કદી હસવું હસવું નહીં આવે. મારા વિડીયો કોઈ કોમેડી વિડીયો નહીં હોતા કે જે વિડીયો જોઈને તમને હસવું આવે, પણ હું તમને ગેરંટી આપું, કદાચ કોઈ બી વ્યક્તિ રોતો હશે તો રોતો બંધ થઈ જશે. મારા વિડીયો જોઈને કોઈ વ્યક્તિ ખુશ થાય ના થાય એ હું ગેરંટી નહીં આપતો, પણ કોઈ વ્યક્તિ દુઃખી હશે તો સો ટકા એનું દુઃખ ઓછું થઈ જશે. હું એવું નહીં કહેતો કે એનું દુઃખ હંડ્રેડ પર્સન્ટ ખતમ થઈ જશે. દુઃખ આજે દરેક વ્યક્તિની લાઈફની અંદર છે, એવો એક વ્યક્તિ નહીં હોય કે જેની લાઈફની અંદર દુઃખ નહીં હોય. અને મેં અગાઉ જે બે વિડીયો બનાવ્યા હતા એની અંદર મેઇન ટોપિક એ જ હતો કે વ્યક્તિ બહારથી થાકીને આવે, દુનિયામાંથી થાકીને આવે, તો ઘણી વખતે માણસને કેવું હોય કે દુનિયા જોડે લડી લે, બધા જોડે લડી લે, ભલ ભલે ભલ ભલે ગમે એ મોટી મુસીબત હોય એના જોડે વ્યક્તિ લડી લેતો હોય છે, સક્ષમ હોય છે. આ વસ્તુ જેન્ટ્સ અને લેડીઝ બંને માટે લાગુ પડતી હોય છે કે વ્યક્તિ ઘણી વખતે બધા જ લોકો જોડે લડી લડી લેતો હોય છે, પોતાના વ્યક્તિઓ જોડે નથી લડતો હોતો, ના લડી શકે, અંદર અંદર મરતો હોય છે, ઉદાસ હોય છે, તકલીફ ઘણી વખતે એવી હોય કે કોઈને કંઈ પણ નહીં શકતો હતો. ઘણી વખતે એના પરિણામ બહુ માઠો આવતો હોય છે. સંબંધોના અંદર જે અંદર અંદરના વિખવાદો હોય, ફેમિલી પ્રોબ્લેમ હોય, પતિ પત્નીના ઝઘડા હોય, વહુના સાસુના ઝઘડા હોય, નરન ભાભીના ઝઘડા હોય, દેરાણી જેઠાણીના ઝઘડા હોય, આ બધા ઝઘડાનું ઘણી વખતે પ્રોબ્લેમ નહીં આવતું હતું. ઘણી વખતે ફેમિલીની અંદર પ્રોપર્ટીને લઈને ડખા ચાલતા હોય છે. બધા જે ભાગલા પાડેલા હોય છે ને, આ ભાઈના ભાગમાં આટલું આવ્યું, આ ભાઈના ભાગમાં આટલું આવ્યું, એના લીધે બી ઘણા બધા ઇસ્યુ ચાલતા હોય છે. એવું થતું હોય કે અમને જમીન આટલી આટલી આપી, અમને ઓછી આપી, અમારા જોડે અન્યાય થયો, અમારે આ જોતું હતું, અમને ના આપ્યું. આવા બધા બહુ બધા આપણે વિચારી ના કે એવા બધા ઇસ્યુ ચાલતા હોય છે ફેમિલીની અંદર, લોકો અંદર અંદર મરી રહ્યા હોય છે, લોકો કહેતા નહીં હોતા કોઈના. પણ અમુક વખતે કહેવાય ને કે જ્યારે અતિશય વધારે લોકોની અંદર આ બધી વસ્તુ ભરાઈ આવે ને, ત્યારે લોકો ના ભરવાના પગલાં ભરતા હોય છે.
એકચ્યુઅલી પ્રોબ્લેમ અહીંયા એ છે કે અમુક લોકો હોય ને એ દિલથી બહુ મજબૂત હોય, એમની અંદર સહનશક્તિ બહુ બધી હોય છે. સહનશક્તિ હોવી બહુ સારી વાત છે, પણ ખરેખર અમુક વખતે નહીં કે ને અતિ સર્વત્ર વર્જિત, અમુક વખતે વધારે પડતી સહનશક્તિ પણ વિનાશ નોતરતી હોય છે. દાખલા તરીકે બહુ વધારે પડતી સહનશક્તિ કઈ રીતે પોતાનો વિનાશ નોતરે, એનું હું તમને એક લાઈવ એક્ઝામ્પલ આપું. બે દિવસ પહેલાં રાત્રે દસ વાગે મારા ઉપર એક કોલ આવ્યો. એક ભાઈબંધ હતા, એમના ભાભી હતા. હવે એમના બી કંઈક આવી સેમ ઇસ્યુ છે કે ફેમિલીની અંદર કોઈક અંદર અંદર તકરારો બહુ બધા ટાઈમથી ચાલતી હશે. હવે લેડીઝને તો કેવું હોય માતાઓના, તો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો જલ્દી અમુક લોકોને એવું હોય કે શેર કરે, કોઈ શેર ના બી કરે. પતિ પત્નીનો અને એમના કોઈક સાસુનો બધો બધો વિખવાદ ચાલતો હોય છે. એમને કંઈક નાની મોટી વાતમાં બહુ બધા ટાઈમથી આ ઇસ્યુ ચાલતો હતો, એમને દવા પી લીધી. દવા પી લીધી એટલે પછી એ લોકો એમને દવાખાને લઈ ગયા. એટલે મારે એમને ફોન કર્યો કે આવું આવું સર કે તમે દવાખાને વાત કરી રાખજો. મેં ફોન કરી દીધો, દવાખાને બધી વ્યવસ્થા કરી નાખી. ભાઈના થોડા ઘણા પૈસાની જરૂર હતી, મેં પૈસા બી આપી દીધા. ચલો એ તો બધી નોર આપણી ફરજમાં આવે કે આપણો ભાઈબંધ હોય, આવી કોઈક વિકટ પરિસ્થિતિ આવે, પૈસાની જરૂર હોય તો પૈસા આપણે મદદ કરવી જોઈએ. એ ટાઈમે આપણે બોનું બોનું ના કઢાય. પણ તમે નહીં માનો કે જ્યારે એમના દવાખાને લઈ ગયા, દવા પી હતો, કેસ બહુ સિરિયસ હતો. જો કે સદનસીબે ભગવાનની દયા અત્યારે હાલ તો એમને બહુ સારું છે. પણ જે દિવસે રાત્રે દસ વાગે એમને દવાખાને લઈ ગયા હતા, એ દિવસે બીજા છ કેસ ઓલરેડી દવાખાનાની અંદર આવેલા પેન્ડિંગ હતા. અને આ કદાચ આર્યો આપણો કેસ હતો એ સાતમો કેસ હતો. એ દિવસે સાત લોકો એવા હતા કે જે લોકો દવા પી ગયા હતા ને એમના ત્યાં દવાખાને લાવ્યા હતા. વિચારો, I think મને તો એ દિવસનો ડેટા યાદ છે, પણ મે બી આપણે માનીએ કે રોજ કોઈક ના કોઈક આવા કેસ દવાખાનામાં આવતા હશે કે જે લોકો દવા પી જતા હોય છે. ખ્યાલ નહીં આવતો કે માણસની જાતને શું થઈ ગયું છે. આપણે આપણે વાત કરીએ, તમે વિડીયો બન્યા રહેજો. આપણા લોકોને ખરેખર આ બધી વસ્તુ વિચારવા જેવી હોય છે કે કેમ આટલા બધા લોકો રોજે રોજ દવા પીતા હોય છે. આ તો ચલો એક વિસનગર સિટીની હું વાત કરું. વિસનગરમાં દવાખાનું હતું, એમાં એક જ દિવસે સાત કેસ હતા એક રાત્રે, બધા જ લોકો દવા પીધેલા. હવે આખા ગુજરાતની અંદર જોઈએ, આખા આપણે ભારતમાં જોઈએ, વર્લ્ડની અંદર જોઈએ, વર્લ્ડનો ડેટા તો મને કોઈ આઈડિયા નહીં, પણ આપણે લોકલી જોઈએ તો આપણને એવો આઈડિયા છે ખરો કે રોજ એવા સમાચાર સાંભળવા મળે કે ફલાણા ભાઈએ દવા પીધી, ફલાણા ભાઈએ સુસાઇડ કર્યું, ફલાણા ભાઈએ આપઘાત કર્યો, કોઈને ગળો ફાંસો ખાધો. મેં મારા આગલા બધા વિડીયો બી બનાવ્યા હતા, એમાં હું એવું પોતે એવું જ કહું છું કે વ્યક્તિ આજે અંદર અંદર મરી રહ્યો છે. સુખની શોધમાં ચોવીસ કલાક આપણે લોકો ફફો મારતા હોય છે. આપણે એવું વિચારતા હોય કે મારી ભવિષ્યમાં મને સુખ મળશે, આટલું કરી લઉં, આટલા પૈસા કમાઈ લઉં, લગ્ન કરી લઉં, બૈરું આવી જાય, છોકરો થઈ જાય, વેલસેટ થઈ જવું, પછી મારા લાઈફમાં હું સુખથી ચેન ચેનથી જીવીએ. પણ ઘણી વખતે આ બધી વસ્તુ આપણા જોડે હોય છે તોય પણ માણસની જિંદગીની અંદર કોઈ જગ્યાએ સુખ ચેન જોવા નહીં મળતું. સુખની શોધમાં સુખ તો નહીં મળતું હોતું વ્યક્તિને, પણ દુઃખના દરિયામાં વ્યક્તિ જરૂર ડૂબી જતો હોય છે. જે આપણા બેનને દવા પીધી હતી, એમના બે બાળકો બી હતા, ઘરે પૈસા પૈસાની બી કોઈ તકલીફ નથી, બધું ઘરે વેલસેટ જ હતું. પણ વ્યક્તિની અંદર કહેવાય ને કે બધું જ હોય, પેલું નહીં કહેતા કે ભણ્યા પણ ગણ્યા નહીં. માણસની અંદર સહનશક્તિ ના હોય તો આ બધી વસ્તુઓ એને કંઈ કામ લાગતી નથી. મોટાભાગે જોવા જઈએ તો આપણા વિચારો જ આપણા સૌથી મોટા મોટા શત્રુ બી છે અને મિત્ર બી છે. વ્યક્તિ ખુશ હોય કે દુઃખી હોય તો એ ખાલી એના અંદરના વિચારોથી જ સુખી દુઃખી હોય છે. કોઈક વ્યક્તિ આપણને આડું અવળું કહી દે, ગુજરાતીમાં ગાર બોલે, તો આપણને એ ભાષા આપણે સમજીએ છીએ એટલે આપણને ખોટું લાગે અને આપણે બને તો આપણે બી એનો સામે ગાર દઈએ અને આપણે બી ગુસ્સે થઈ જઈએ, ઘણું બધું કરીએ. આપણને એ ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિ મને આવું કીધું. કોઈ વ્યક્તિ એવો આવે કે બીજા દેશનો આવે, એની ભાષા આપણને ખ્યાલ નહીં આવતો અને આપણને ગમે એટલી ગારો બોલે, આપણને કોઈ ફરક નહીં પડવાનો, જેમ કે એના શબ્દો આપણને ખ્યાલ જ નહીં. કોઈ વ્યક્તિ આપણને ખરાબ શબ્દો કહે, એ શબ્દો આપણે સમજીએ છીએ એટલે આપણા વિચાર એ ટાઈપના થઈ જતા હોય છે નેગેટિવ, યા તો ભાઈ આપણો ઉગ્ર સ્વભાવ થઈ જાય આપણો, એટલે આપણે એ વ્યક્તિ પર ગુસ્સો કરીએ. પરિસ્થિતિ તો સેમ જ છે ને કે કોઈ વ્યક્તિ બીજી લેંગ્વેજમાં બી આપણને ગારો દે અને આપણી ગુજરાતીમાં બી ગારો દે, પણ મેન સૈયા જે આપણો સ્વભાવ, આપણું સુખ દુઃખ એ આપણા વિચારોના આધીન છે. જેટલા બી લોકો સુસાઇડ કરે છે એ લોકો ખરેખર એવું નહીં વિચારતા હોતા ખરેખર સુસાઇડ કરવું, દવા પીવું કે એના પછી મારી હાલત શું થશે, મારા ફેમિલીની હાલત શું થશે. જો આપણો એક એકવાર બી એવું વિચારીએ ને તો ક્યારે પણ દવા પીવાનું નામ ના લઈએ આપણે. કદાચ કોઈ વ્યક્તિને સુસાઇડના વિચાર આવતા હોય, બહુ નેગેટિવ વિચારતો હોય ને, કે કોઈને એવું લાગતું હોય કે ખરેખર મને બહુ તકલીફ છે, મારે મરી જવું છે, તો શાંતિથી એકવાર દવાખાનામાં જઈને આઈસીયુની મુલાકાત લઈ લેવાની. તમે લોકો જોઈ લેજો કે લોકો જીવવા માટે કેટલું બધું મહેનત કરે છે, કેટલા બધા પૈસા આપવા રેડી હોય, કેટલા તરફ હોય જીવવા માટે. પણ લોકોને તકલીફ તો બહુ ક્ષણિક હોય છે, પણ લોકો ક્ષણિક તકલીફના લોકો કાયમી મોનીને દવા પી દવા પીતા હોય છે, ઘરે ફસો ખાતા હોય છે, સુસાઇડ એટેમ્પ્ટ કરતા હોય છે. અને જે બી વ્યક્તિએ દવા પીધી હોય અને દવા પીધા પછી બચી ગયો હોય અને કદાચ આવો કોઈ વ્યક્તિ ના મળે તો દવાખાનામાં જઈને જોઈ લેવાનું કે જે લોકો દવા પીધા હોય અને થોડા દવા પીધા પછી બચી ગયા હોય એમની હાલત કેવી થાય છે, દવાખાની દવાખાનાની અંદર એ લોકો કઈ પ્રોસેસમાંથી પસાર થાય છે. પૈસાનું પોણી થાય એ તો અલગ, પોલીસ કેસ થાય એ અલગ, ઘરવાળા હેરાન થાય એ અલગ, પણ સૌથી વધારે ઓની અંદર હેરાન વ્યક્તિ થાય છે.
જે બી વ્યક્તિએ દવા પીધી હોય એને તમે પૂછી લેજો, કદી જિંદગીમાં પણ ફરીથી દવા પીવાનું નામ નહીં લે. એને એવું લાગે કે આના કરતાં તો મરી ગયો હોય ને તો સારું, દવા પીને બચી જાય ને તો. ઘણા લોકો ગુસ્સામાં આવીને, આવેશમાં આવીને લોકો પોતાના પર કેરોસીન છોટીને સળગી જતા હોય છે. જે લોકો પોતાના પર કેરોસીન છોટીને સળગતા હોય છે, કદાચ ઘણા લોકો બચી જાય ને, અમુક લોકો તો નહીં બચતા, મોટા ભાગે બચી જતો એવાની જિંદગી જીવતા જીવ નરક થઈ ગઈ હોય છે. પણ કેરોસીન છોટ્યા પછી જે ગુસ્સામાં ગુસ્સામાં આવેગની અંદર પોતાના પર દીવાસળી આગ ચોપી દેતા હોય, પછી એમની હાલત ખરેખર આપણે જોઈએ તો જોઈ નાખીએ એમ. આપણી લાઈફની અંદર એવી તો આપણે શું તકલીફ છે, એવી તો આપણી શું મજબૂરી હોય કે ખરેખર આપણે લોકો આત્મહત્યાને આત્મહત્યા કરવાનું પસંદ કરતા હોય છે. આપણા લોકો એવું વિચારી બેસીએ છીએ કે આપણે મરી જઈએ તો આ બધી વસ્તુઓ, બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, કે મારા મરી ગયા પછી કે આપણે આત્મહત્યા કર્યા પછી બધા લોકોને કોઈ ફરક નહીં પડે. બે ચાર લોકો રોશી હારી ખરાબ વાતો કરશે, ભાઈ આ વાત, ભાઈ તે વાત, પછી હવે લોકો પોતપોતાના કોમમાં લાગી જશે. અને ચલો મરી પણ જઈએ, આપણે એક ટાઈમ માની લે કે મરી જઈએ, બહુ બધી તકલીફ પડે છે, બરાબર ચાલતું નહીં, મને કોઈ બોલાવતું નહીં, દેવું થઈ ગયું છે, પૈસા નહીં આવતા, બહુ બધા આવી તકલીફ દરેકને હોય છે, મરી જઈએ. પણ મર્યા પછી કોઈ કોઈને આપણા માટે ફાઇવ સ્ટાર હોટલો રેડી રાખી છે કે મર્યા પછી આ બધું ખતમ થઈ જાય છે? આપણું ખાલી આ ફિઝિક જે શરીર દેખાય છે એ શરીર જ ખતમ થાય આપણું. મર્યા પછી આપણું તો એવા ને એવા જ રહીએ છીએ. જો સ્વપ્નની અવસ્થાની અંદર આપ જ્યારે સપનું જતા હોય, સપનું આપણે જોઈએ ત્યાં આગળ ક્યાં આપણું ફિઝિકલ બોડી હોય છે, ત્યાં આગળ બી આપણું એક સૂક્ષ્મ શરીર હોય છે ને, તો એ શરીરની અંદર બી આપણને સુખ દુઃખનો અનુભવ થાય છે, મારું તારું લાગે છે. સેમ મર્યા પછી વસ્તુ આવું જ છે. આ ભૂત પ્રેત પિશાચ આ બધું નામ તમે સાંભળેલું હોય છે ને, એ બધી એક ટાઈપની યોનિઓ જ છે. માણસ મરી જાય, આત્મહત્યા કરે, એ બધા પછીના આવો સૂક્ષ્મ શરીર પ્રાપ્ત હોય, ભૂત યોની પ્રાપ્ત થાય, પિશાચ યોની પ્રાપ્ત થાય, પ્રેત યોની પ્રાપ્ત થાય. એની અંદર પણ પોતપોતાની ગતિ હોય છે, એમાં બી તમારી ગતિ ભોગવવી જ પડતી હોય છે. આ બધું હું નહીં કહેતો, આપણા શાસ્ત્રો ધર્મ ગ્રંથ બધા વાંચી લેવાના, એટલે તમને ઓટોમેટિક આઈડિયા આવી જ જશે. હું તો કોઈ એટલું બધો જ્ઞાની નહીં, જેટલું જાણું એટલું હું તમને કહું છું. મારે તમને કોઈ જગ્યાએ ખોટી લાગે તો કહો. જેટલી બી મારી વાતો હશે, હું જે બી વિડીયો બનાવું મારા ચેનલની અંદર, એ બધા અનસ્ક્રિપ્ટેડ હશે અનસ્ક્રિપ્ટેડ હશે અને બધાની અંદર ફેક્ચ્યુઅલ વિડીયો છે, કે કંઈક ને કંઈક ફેક્ટ હશે. એમને હવામાં તો વાત હું કરતો નહીં હોતો. એટલે આવી વસ્તુ છે. એટલે કોઈના મનમાં કદાચ એવું આવતું હોય કે પરિસ્થિતિ બહુ વધારે ખરાબ થઈ ગઈ છે, બહુ વિકટ પરિસ્થિતિ થઈ ગઈ છે, મરવાનો વિચાર આવે, તો ખરેખર એવું જો કદાચ તમને એવું લાગતું હોય કે મારા હવે મારા પર મરવા સિવાય કોઈ ઓપ્શન નહીં, તો થોડો ટાઈમ માટે તમે લોકો ગાયબ થઈ જાઓ, બધામાંથી ગાયબ થઈ જાઓ. એવું સમજી લો કે ભાઈ આપણે મરી જ ગયા, દુનિયા વચ્ચે કોઈ લેવા દેવા જ નહીં. ગુસ્સો તમારો ઓટોમેટિક શાંત થઈ જાય છે. ઉભરો આવે ને ઉભરો એક કલાક નહીં લાગે તમારો ઉભરો શાંત થતા. એક કલાકમાં તમે ગુસ્સાના આવેશમાં તમે ઘણું બધું ના કરવાનું કરી નાખશો. તમને એવું બહુ લાગે મંદિરમાં માતાજીના પોતાની જાતના સરેન્ડર કરી દો, ભગવાન આગળ નમી પડો. ઈશ્વરની અંદર બહુ શક્તિ છે. આપણા માણસની તાકાત ખરેખર બહુ સીમિત હોય છે, બહુ લિમિટ હોય છે. ભગવાન તમે સરેન્ડર કરો, ભગવાન પર ભરોસો રાખો.
બધા પાક્કું માનો જવાથી ગમે એવી મુસીબતનું સોલ્યુશન આવતું હોય, શ્રદ્ધા રાખવી. ભગવાનના પિતા હતા દશરથ, એમને પણ સંસારમાં આવીને રોવું પડ્યું હતું. આપણે સામાન્ય માણસ છીએ. ભગવાન શ્રી રામ હોય, શ્રી કૃષ્ણ હોય, તમે એમનું જીવન ચરિત્ર વાંચીને જોઈ લો, એમના બી લાઈફની અંદર કેટલી બધી તકલીફો પડી હતી. કૃષ્ણનો તો જન્મ જ જેલની અંદર થયો હતો. ભગવાન રામનો બી ચૌદ વર્ષ વનવાસમાં રહેવું પડ્યું હતું. આપણા લોકોને એવું તો કોઈ તકલીફ નહીં કે ચૌદ વર્ષ વનવાસમાં રહેવું પડ્યું ને. ને એની હરખી વાત આપણે લોકો સમજતા નહીં હોતા, ના ભરવાના પગલાં બધા ભરતા હોઈએ છીએ. જે લોકો બિચારા તકલીફ પર કે કોઈને મનની વાતો કોઈને કહી નાખતા હોય અને પછી છેલ્લા પગલું ભરતા હોય છે ને, પછી છેલ્લા સમાજમાં એમની ઇજ્જત શું રહે? કદાચ કોઈ વ્યક્તિ દવા પીવાનું બચી જાય તો પછી આ તો કે તમારા ખાટા થઈ જાય. મંદિર ખુલ્લું છે, દરવાજો બંધ કરી દો. એટલે ખરેખર વિચાર જેવું છે. કદાચ કોઈ લોકોને એવું લાગતું હોય કે આપણે મરી ગયા તો બધી બધી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. આપણે મરી ગયા પછી આપણો છોકરો રખડી પડે, આપણા મા બાપ રખડી પડે, બાકીના લોકોને તો કોઈ ફરક નહીં પડે. જે લોકો તમને સ્મશાનમાં અંતિમ યાત્રામાં લઈ જાય, ઘણા લોકો તો અંતિમ યાત્રામાં આવશે પણ નહીં. ઘણા લોકો જે લોકો અંતિમ યાત્રામાં આવું એ લોકો છેક સુધી નહીં આવું, વચ્ચેથી પાછા વળી જશે. અમુક લોકો ત્યાં પણ ત્યાં આગળ પહોંચીને લોકોની સારી ખોટી વાતો કરતા હશે. અમુક લોકો મસાલો ખાતા હશે, અમુક વ્યક્તિ બીડી માગશે, અમુક લોકો લાવજે મસાલો ખાવું, બીડી ફૂંકતા હશે. અમુક વ્યક્તિ ટાઈમ જોતો હશે, કોઈક વ્યક્તિ ટાઈમ પૂછે, લાસ્ટના ભરવામાં જેટલો ટાઈમ છે, મારે નીકળવું છે, મોડું થાય છે, કોમ છે, આવું છે. એક બે કલાકનો તમારા જોડે ટાઈમ નહીં. મેં મારા આગલા એક વિડીયો કીધું હતું ને કે જીવતા માણસ જોડે બેસતું નથી માણસ અને મરેલા માણસના બેસના રાખે છે. વાહ રે માનવી તારી ભવાઈ. પણ માણસ જાત આવી છે, વ્યક્તિ જીવતો હોય, તકલીફમાં હોય ત્યાં સુધી તો કોઈ વ્યક્તિના જોડે બેસતું પણ નહીં, એની તકલીફ પણ કોઈને સમજવી નહીં, કોઈ હોભળવા નહીં માગતું હતું. અને વ્યક્તિ મરી જાય પછી કે એવું હોય તો કે અમને ના કહેવાય, અમે મદદ કરવા તો એનો બેસનો રાખશે, અને આવી બધી ફોર્માલિટીની વાતો હોય. એટલે જો એક કડવી વાસ્તવિકતા સમાજ તમને કહી દઉં કે ચોવીસ કલાક કોઈ બી વ્યક્તિ આપણા જોડે નહીં બેસી રહેવાનું, નહીં આપણો સાથ આપવાનું. આપણે પોતે જ છીએ કે આપણે પોતે જ પોતાના સાથીદાર બનવાનું. આપણા વિચાર જ આપણા સૌથી મોટા મોટા મિત્ર છે અને મોટા મોટા શત્રુ છે. એટલે આપણા આપણા વિચાર કરેક્ટ રાખવાના, વિચાર પોઝિટિવ રાખવા. એટલે બે શબ્દો છે, જ્યારે બી જિંદગીમાં કોઈ ખરાબ સમય આવે, ખરાબ ટાઈમ આવે, એવું લાગે કે મારે બધું પતી ગયું, મરી જવું, એટલું એટલું વસ્તુ વિચારી લેવાનું, વધારે વિચારવાનું. એક સૂત્ર યાદ કરી લેવાનું, યહ દિન ભી ચલે જાએંગે. સારો સમય નથી રહ્યો તો ખરાબ સમય ક્યાંથી રહેવાનો? અત્યાર સુધી તમારા લાઈફની અંદર બહુ બધા સારો સમય આવ્યો એ જતો રહ્યો, ખરાબ સમય આવ્યો એ પણ જતો રહ્યો.
અત્યારે ખરાબ સમય તો જતો રહેશે, દિવસો સારા ખોટા ક્યાં કદી કોઈના ટક જ છે. સમયની એક ખાસિયત છે ને કે સમય પેલું કહેવાય ને કે time and tide wait for no nobody. સમય અને ભરતી ક્યારેય કોઈની વાટ નહીં જોતા. એટલે આજ તમારા લાઈફની અંદર ખરાબ સમય ચાલે, તમે કોઈ સ્ટ્રગલ કરી રહ્યા હો, તમે કોઈ ફેસ કરી રહ્યા હો, તો નક્કી માનો કે આ સમય જતો રહેશે સો ટકા. તમે લાઈફની અંદર ઘણા બધા આગળ વધી જશો. અને કોઈ પણ દુઃખ મોત કરતાં મોટું નહીં, આ વસ્તુ સ્વીકાર લેવું. આપણે જીવતા હોય એને કહેતા જાન હે તો જહાન હે. આપણે જીવતા હોય તો લડી લેશું, બધી પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે. મરવું એ ખરેખર કોઈ સોલ્યુશન નહીં. મરવું એ તો ઉપરથી કહેવાય ને કે પોતાની આત્મહત્યા કે આત્મહત્યા તો આપણા શાસ્ત્રોમાં પણ મોટું પાપ કહેવામાં આવ્યું છે કે કે બીજાની હત્યા કરવી એ તો બરાબર, પોતાની હત્યા કરવી મોટું પાપ છે. જૈન ધર્મની અંદર મહાવીર સ્વામી એવું કહેતા, અહિંસા પરમો ધર્મ. બીજાની બીજા બીજા જીવની તો તમે હિંસા ના કરો, બીજાના તમે હાનિ ના પોકારો, પણ એના એનાથી પહેલાં કે તમે પોતાના હાનિ ના પોકારો, પોતાના પ્રત્યે તમે હિંસા ના કરો. અને જે વ્યક્તિ પોતાના પ્રત્યે હિંસા કરે, પોતાની હાનિ પહોંચાડે, એક તો બીજાની હાનિ પહોંચાડે જ. શરૂઆત પોતાનાથી કરો, કે પોતાને હેરાન ના કરો, પોતાના હિંસા ના પોતાના પર હિંસા ના કરો, પોતાના ખુશ રાખો, પછી તમે બીજાને ખુશ રાખશો. ગમે એટલો ખરાબ સમય આવે, એક વસ્તુ મગજમાં રાખવાનું, આ સમય પણ જતો રહેશે. એકચ્યુઅલી તકલીફ ત્યારે મોટી તકલીફ આપણને લાગે કે આપણે મગજથી વિચારી લઈએ આ સમય કાયમી ઓમનામ રહેવાનો છે, આ સમય બદલાવાનો નહીં, સમય સ્ટક થઈ ગયો. આપણે લોકો મગજને એવું વિચારીએ ને એટલે પછી આપણે મન મનમાં એવું થાય કે ના હવે જિંદગી ખતમ થઈ જાય. ના, એવું નહીં વિચારવાનું. અત્યાર સુધી કેટલો બધો સમય આવ્યો ને જતો રહ્યો, કેટલા વર્ષો જતો રહ્યો, કેટલા દિવસ જતા રહ્યા. હવે આ એક બે દિવસ, પાંચ દસ દિવસ, એક બે મહિના જતું રહેશે, સમય જતો રહે. સમય જો કોઈની વેટ કરે છે? આટલો સમય ખાલી પોતાને સંભાળી લો, સમયને થોડો સમય આપો, બધું ઓટોમેટિક સુધરી જશે. બાકી જો તમારા વિચાર તમે કમ્પ્લીટ રાખજો, બધું કમ્પ્લીટ થઈ જશે ઓટોમેટિક. બાકી તમારા પણ ગમે એટલા ઘર, ગાડીઓ, બંગલા, પૈસા હશે ને, પણ જો તમારા મેન્ટાલિટી બરાબર નહીં હોય ને તો કાઠું કામ છે. આજકાલ સોશિયલ મીડિયાની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર કાલ પંદર જ એક ન્યૂઝ જોયા હતા કે એક મોડલ હતી, બહુ લાઈફ ફેલ હતી. સોશિયલ મીડિયા તમે એમના ફોટા જોવો તો બહુ સારા સારા ફોટા, હસતા ફોટા, ગાતા ફોટા, લોકોના સારી સારી વાતો કરતા, લોકોને મોટિવેશન આપતા ફોટા અને વીડિયો હતા. હવે એમને પોતે સુસાઇડ કરી લીધું. એટલે it's not always what it looks like. એટલે ઘણી વખતે જે દેખાતું હોય હોતું નહીં. સોશિયલ મીડિયાની લાઈફની અંદર અત્યારે બધા લોકો પોતાની જાતને બહુ ખુશ બતાવતા હોય છે, રીચ બતાવતા હોય છે, પૈસા બતાવતા હોય છે. લોકો એવું જ બતાવતા હોય છે કે અમે બહુ ફરીએ છીએ, અમારી લાઈફમાં જલસા હશે, બહુ એન્જોય કરીએ છીએ. પણ તમારા તમે આ ભ્રમમાં ના રહેશો. સોશિયલ મીડિયામાં બધા લોકો સારું સારું બતાવતા હોય છે. ચોવીસ કલાકની અંદર એ લોકો ચોવીસ મિનિટ કે ચોવીસ સેકન્ડ બી ખુશ હશે ને તો એનો ફોટો કે સેલ્ફી વીડિયો પાડી સોશિયલ મીડિયા મૂકતા હશે. એટલે તમે સેકન્ડને જોઈને તમે આખી લાઈફ જજ કરતા હશો અને પછી તમે પોતાની જાતને કમ્પેર કરો કે આ લોકોની લાઈફની અંદર મજા છે, આ લોકોની લાઈફની અંદર જલસા છે, મારી લાઈફની અંદર મજા નહીં, જલસા નહીં, હું જ દુઃખી છું. ના, તકલીફ અહીંયા દરેક વ્યક્તિને છે. તકલીફ ખાલી એક જ વ્યક્તિ નહીં, સુખી એક જ વ્યક્તિ છે કે જેનું માઇન્ડસેટ કરેક્ટ છે, જેના વિચારો પોઝિટિવ છે.
અને એવા વાતાવરણની અંદર એવી વસ્તુ વ્યક્તિના તમે નજીક ના રહો કે ના તમારા નજીકમાં રહેવા દો જે લોકો તમને મેન્ટલી ટોર્ચર કરતા હોય, તમને માનસિક તકલીફ આપતા હોય, મનથી નેગેટિવ કરતા હોય, એવું સ્થાન તમે છોડી દો. થોડા ધાર્મિક બનો, ભગવાનની ભક્તિ કરો, બને એ તો સારા સારો બુક વાંચો. આજકાલ તો યુટ્યુબ દરેક પાસે છે, જેમ તમે મારો વિડીયો જોવો છો એમ ઘણા બધા સારા સારા વિડીયો હોય છે, સત્સંગના વિડીયો હોય છે, પ્રવચન હોય છે. જેવા વિડીયો જોવો, લોકોની વાતો સાંભળો, એનાથી આપણા વિચાર બનતા હોય છે, એનાથી આપણું માઇન્ડસેટ બનતો હોય છે. તો તમે સારા સારા વિડીયો જુઓ, સારા લોકોને જુઓ, સારા લોકોની વાતો સાંભળો, તો તમે ધીમા ધીમા એવા બની જશો, તમને ખ્યાલ બી નહીં આવે. આપણે જેવા લોકો વચ્ચે રહેતા હોય એવા આપણે ઓટોમેટિક એવરેજ બની જતા હોય. આપણે આપણે એવા પોસ્ટ લોકોના એવરેજ છીએ કે જે પોસ્ટ લોકો વચ્ચે આપણે આપણો મેક્સિમમ ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ. એટલે તમે પહેલાં એ ચેક કરો કે તમારું સરાઉન્ડિંગ્સ કોણ છે, તમારા કોણ ભરાવનાર તો કોઈ નહીં, તમારી અંદર આખો દિવસ કોઈ વ્યક્તિ નેગેટિવિટી નહીં નાખતું, તમે એવા વ્યક્તિથી દૂર થઈ જાઓ. કોમેડી વિડીયો જુઓ, સોંગ્સ જુઓ, એ બધું બરાબર છે, પણ તમે જુઓ તો એવા વિડીયો, એવો સોંગ તમે ના જોવા ખબરો કે જેનાથી તમે પોતે નેગેટિવ થતા હોય, તમારું માઇન્ડસેટ નેગેટિવ થતો હોય. છેલ્લે પછી આ બધી વસ્તુઓ છે જ્યારે તકલીફ આવે, દુઃખ આવે ને, ત્યારે તમારા ખબરેલા સોંગ્સ કે કોમેડી વિડીયો કોમ વ્યક્તિ તમારા સારા સત્સંગની વાતો કે આવા કોઈક વિડીયો જોયા તો તમને ખ્યાલ આવશે કે લાઈફની અંદર તકલીફ આવે, દુઃખ આવે ત્યારે તમારે શું કરવું. બાકી તો બધું સારું ચાલતું તો ધરા દે ધનાધન દે ધનાધન, તકલીફ આવે ને માણસ ભાગી પડતો હોય છે. આજકાલ લોકોની અંદર કહેવાય સહનશક્તિનો બહુ અભાવ હોય છે, એના લીધે લોકો ના કરવાનો કરતા હોય છે, પગલાં ભરતા હોય છે. તો ચલો કદાચ આપણો આનો પાર્ટ ટુ પણ બનાવીશું આપણે. વિડીયો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, લોકોને શેર બી કરી દેજો, જેમ કે આ ટોપિકની દરેક લોકોને જરૂર છે. દરેક વ્યક્તિ કંઈક ને કંઈક રીતે અંદરથી બિચારો દુઃખી હોય છે, મરી રહ્યો હોય છે, કોઈને પોતાના દિલની વાત નહીં શેર કરતો હતો, છેલ્લે ના ભરવાના પગલાં ભરતો હોય છે. આપણો પાર્ટ ટુ જલ્દી લાવશું, બરાબર? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.